પંચમહાલમાં પુણેથી આવેલા વૈજ્ઞાનિકોની ખાસ ટીમ પહોંચી. વ્યાપક બનેલા ચાંદીપુરા રોગની તપાસ માટે પુણેથી આવેલા વૈજ્ઞાનિકોની ખાસ ટીમે તપાસ શરૂ કરી.
પંચમહાલ જિલ્લામાં જે સસ્પેક્ટેડ અને પોઝિટિવ આવેલા એમની માહિતી લીધી છે. અત્યારે જ પીડિયાટિક વોર્ડની મુલાકાત કરી છે અને હવે એ લોકો બધું જ સંશોધન ફિલ્ડમાં જઈને નમૂના પણ લેશે લોહીના અને તપાસ કરશે ડીપલી. પાંચ સભ્યોની ટીમ છે. ખાસ આવવાનું કારણ એ જ કે ચાંદીપુરમની સાથે સાથે બીજા પણ, અત્યારે હાલમાં આપણે એક જ વેક્ટર છે, પણ બીજું કોઈ માધ્યમ છે, ડિસીઝની પેટર્ન છે એ કઈ રીતના ડેવલપ થાય છે અને કેટલા દિવસની અંદર આ જે છે ચિહ્નો અપિયર થાય છે, એ તમામની વિગતો એ લોકો તપાસ કરશે.
ચંદીપુરમ વાયરસના લીધે છે. એ રોગચાળાનો નિયંત્રણ અને કંટ્રોલ માટે એક સર્વે માટે પુણેથી સાયન્ટિસ્ટના ટીમ આવી છે આજે પંચમહાલ ડિસ્ટ્રિક્ટમાં. એ ટીમ ગામડામાં જઈને સર્વે કરશે, સેમ્પલ પણ લેશે અને રોગચાળા કેવી રીતે ફેલાયું છે અને મૂળમાં શું છે એને વિસ્તૃત જાણકારી અહીંયાથી મેળવી અને આપણા ગુજરાત સરકારને રિપોર્ટ કરશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.